તો હું તમને બતાવું જો કે મેં કેટલો પાણીનો સ્ટોક કર્યો છે. તો ડોલું, છબલા, તગારા બધું ભરી લીધું છે. જો આટલો પાણીનો સ્ટોક રાખવો પડે. તો મારી એવી છે કે મારા કંઈક હાથમાં આવી ગઈ છે. આમ તો જો
એક વાત કહું,
આ બે બાપ દીકરીની વચ્ચે હે ને મારી હાલત ખરાબ થઈ જાય. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને હું નાઈને મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. અને આજે હતો પાણીનો વારો. 8 દિવસે આજે અમારે પાણી આવ્યું છે. તો હું તમને બતાવું જો કે મેં કેટલો પાણીનો સ્ટોક કર્યો છે. તો ડોલું, છબલા, તગારા બધું ભરી લીધું છે. જો આટલો પાણીનો સ્ટોક રાખવો પડે. આ બાજુ બધું પાણી છે ને એ પીવાનું પાણી છે. 8 દિવસ લગી એડજસ્ટ થાય એ પ્રમાણે પીવાનો પાણીનો સ્ટોક કરીને રાખ્યો છે. બાકી બધું વાપરવાનું છે. અને અડધા કપડાં મશીનમાં પડ્યા છે, અડધા અહીંયા પડ્યા છે. કેમ કે આજે છે ને ખૂણે ખાંચકેથી કપડાં ગોતી ગોતીને બધાય ધોઈ નાખ્યા. પગ લૂછણિયા ને મોહતા ને બેડશીટ ને બધુંય. એટલે કામ થઈ જાય પૂરું. કેમ કે પાણીનો વારો હોય ને ત્યાં એક્સ્ટ્રા જે ધોવા વિછરવાનું હોય ને એ કામ થાય. અને આ બાજુ મેં હળદર ધોઈને રાખી દીધી છે, કેમ કે હજી મસાલા કરવાના બાકી છે. તો હળદરને 2 દિવસ તડકે સૂકવી દઈશ. અને મસ્ત એવા ઝાડવા પાયા, ફરિયા ધોયા અને બધું કામ કરીને ફ્રી થયા ને તો 9 થઈ ગયા. અને જો અહીંયા બુલબુલ આવ્યું છે ગાંઠિયા ખાવા. અને બાકીના ચકલાઈ વહેલા આવી જાય છે. મારે હમણાં ઉઠવામાં મોડું થઈ જાય છે. અને એક ખાટલી ભરી છે અહીં કપડાની, અડધા કપડાં પડ્યા છે મશીનમાં. 2 દિવસના કપડાં થયા હતા ભેગા. અને આ બાજુ સાહેબ કરે છે દીવાબત્તી પૂજા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તમે બધાય દર્શન કરી લ્યો અમારી કુળદેવી માં તુલજા ભવાની માના અને અમારા કાનાજીના. પાણીનો વારો હોય એટલે દીવાબત્તીમાં થોડુંક મોડું થઈ જાય. જય માતાજી, જય તુલજા ભવાની માં. અને આ રૂમમાં પહેલાં કચરા પોતા કરવા પડે, કેમ કે દીવાબત્તી કરવાના હોય એટલે આ રૂમમાં કચરા પોતા થઈ ગયા, બાકીનું બધું કામ હજી પડ્યું છે. તો હાલો હવે હું છે ને ફટાફટ પહેલાં કપડાં સૂકવી દઉં, એ પહેલાં ચા મૂકી દઉં, કેમ કે ચા નાસ્તાનું હજી કંઈ ઠેકાણું છે નહીં. પાણીમાં ને પાણીમાં હતા હું સાહેબ બે, અને 1 કલાકની માથે કંઈક 10 મિનિટ પાણી આવ્યું હતું. એમ હતું કે 1.5-2 કલાક પાણી આવશે, પણ 8 દિવસે આવે કે 5 દિવસે આવે, કલાક એટલે કલાક જ પાણી આવે. પણ પાણી ભરાઈ ગયું, વાંધો ન આવ્યો, કેમ કે મોટર મૂકીએ ને એટલે પાણી ભરાઈ જાય ને ઉપરનો ટાંકો તો હાવ ખાલી થઈ ગયો હતો, એટલે એમાં થોડીક વાર લાગી. તો સારું હાલો, આવી દિવસની શરૂઆત થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા video કેવા લાગે છે. ચાલો ફટાફટ છે ને હું કપડાં સૂકવી દઉં અને ચા મૂકી દઉં. નાસ્તામાં છે મસ્ત એવો લસણીયો રોટલો, વઘારેલો રોટલો.
અમારો ફેવરેટ.
સાહેબને ધારાને બહુ જ ભાવે, એટલે લસણ ને ભરપૂર ટમેટા નાખીને મસ્ત એવો રોટલો વઘાર્યો છે. ને આ બાજુ મારી ચા તૈયાર થઈ ગઈ છે. તો ધીમે ધીમે ઘરના કામ હાલે છે.
ને અથાણા શું કે તારા?
અથાણા મજામાં આવો, અથાણા શું વાંધો. હાલો, મારો રોટલો થઈ ગયો તૈયાર.
આરામ કરે ને હજી તો અથાણો.
હા, અથાણા ઉઠાડું ઉઠાડું.
ઉઠાડ ઉઠાડે ને.
ધારાબેન તો ઉતા છે, એ તો નથી ઉઠતા, પણ અથાણાને તો ઉઠાડવું. જો હવે તેલ એકદમ છૂટું પડી ગયું છે, દેખાય? તેલ અલગ થવા માંડ્યું છે. હજી 2 દિવસ રાખવું, કેમ કે હજી ગોળ છે ને છે અમુક અમુક કણી. આમ તો ગોળ મેં ખમણીને નાખ્યો હતો, પણ તોય છે ને ગોળને ઉગરવામાં વાર લાગે ને 2 દિવસ થયા પછી ગરમી ઉકળાટ ને બફારો છે ને, એટલે જલ્દી ઓગળી જાય ઉકળાટનું.
હમ
પછી બરણી ભરી લેવાનું. મને ત્યાંની સુગંધ એવી આવે ને, જો આ ગોળ દેખાય, ખાવાનું મન થાય કે અત્યારે આમાંથી થોડુંક અથાણું કાઢી લો ખાવા.
હમ
મને ગોળ કેરીનું અથાણું બહુ જ ભાવે. કોને કોને ભાવે છે એ કહેજો. મને તો બહુ જ ભાવે. ગોળ કેરીનું અથાણું હોય તો બીજું કંઈ જોઈએ જ નહીં. ચાલો હવે અને આપણે બરાબર મિક્સ કરી લીધું છે.
હા, અને હવે પાછું હુંરાવી દઈએ.
હા, પછી વાહન પાછું છે ને ઢાંકીને પોઢાડી દઉં. ચાલો, દિવસમાં 2-3 વખત જેટલી વાર યાદ આવે ને એટલી વાર આને મિક્સ કરતું રહેવાનું, એટલે ફટાફટ થઈ જાય. ચાલો હવે ચા ગાળીએ અને ચા નાસ્તો કરી લઈએ. તો તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. આજે વઘારેલો રોટલો અને ચા. હમણાં મસાલાવાળી ચા બંધ કરી, મેં ચા ઓછી કરી નાખ્યો. રોંઢે ચા ન પીતી, અત્યારે એક જ વાર ચા પીવું. કેમ ખબર નહીં, ચા પીવાનું મન જ નથી થતું. નહીં મારા જેટલો કોઈ ચા ન પીતું. પાસે રાતના જમવામાં ચા જોતો મારે, પણ હમણાં ઓછો થઈ ગયો.
હમ
તો હાલો, થઈ ગયો નાસ્તો તૈયાર. તો હવે કરી લઈએ નાસ્તો. અરે ઉઠ, મારે શાકભાજી લેવા જાવું, મારે વાસણ ઉટકવા. તારે આવું મારે ભેગું શાકભાજી લેવા આવું? તો ઊભી થા. 12 બપોરથી અત્યારે લગી તું ઉતી રે, પછી આપણે 12 વાગે જાય તો ત્યાં શું હોય શાકભાજી? કઈ નું એટલે પછી નીંગના ચાલુ થયા. ઊભી થા, નહીં તો નીંગના ખાવા પડશે. હાલો દીકરો ઊભો થા, મારે અહીંયા કચરા પોતા કરવા. હાલ, તારો ફેવરેટ વઘારેલો રોટલો બનાવ્યો. તાર પપ્પા એમ કહેતા હતા કે ધારા હાટું નથી રાખવો, કે નથી ભાવતો. મેં નહીં હો, ધારા હાટું તો રાખવો પડે, એને બહુ ભાવે. તને ભાવે? હે હે તો ડોકી હાલે ઊભી થઈ જા. ઓ બોલો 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 બોલો. તો હું પૂરીને વહી જાઉં ઘરમાં. હાલો, તાર પપ્પા જાય ને દુકાને, ભેગી હું વહી જાઉં. તું વાસણ ઉટકી નાખજે હો, બ્રશ કરી લેજે, જો અંદર નાસ્તો રાખ્યો નાસ્તો કરી લેજે. હું ઉપર તાળું મારીને જાઉં. કરી લે ને કામ? હે, કામ કરી લે ને.
હાલો ફ્રેન્ડ, તો અત્યારે ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો. મારા સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને અત્યારે મારા ધારાબેનને થયું છે હવાર ને હજી ઝોલા ખાય છે. જો ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેટલી નીંદર આવે ધારાને કે એની વાત પૂછોમાં, તોય બપોરે જમીન પાછી હુઈ જાય. ખતમ નીંદર આવે હો મારા ધારા મને. અમારા કુંભકરણની બેન છે કા ધારા? કરતી. તો હાલો ધારાબેન જાય બ્રશ કરવા, પછી નવડાવી દઉં. મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને ધારાબેન પૂતા હતા ને તો મારે શાકભાજી છે ને ન છૂટકે સાહેબ આઈરે મગાવવું પડ્યું, નહીંતર મારે જવું તો આજ શાકભાજી લેવા, કેમ કે કેટલો ટાઈમ થઈ ગયો હું શાકભાજી લેવા જ નથી ગઈ અને બપોર પછી મને શાકભાજી લેવા જવાનું ઉકલે નહીં. અત્યારમાં જ છે ને મસ્ત તાજું તાજું શાકભાજી હોય અને જે જોઈએ ને બધું મળી જાય. અમારા ગામની શાક માર્કેટ તો તમે જોઈએ જ છે. અને મેં આમ નક્કી કર્યું હતું કે આજ શાકભાજી લેવા જઈને તો તમારી એરિયા અમારા ગામની શાક માર્કેટ શેર કરીશ, પણ ધારાબેન પૂતા હતા ને એમાં બધું છે ને થઈ ગયું કેન્સલ. નહીં, હજી નીંદરમાં જ છે. અને શાકભાજીમાં શું આવ્યું છે એ બતાવું જો. તો આ છે મસ્ત મસ્ત શાકભાજી. શાકભાજીમાં છે તુરિયા, દેશી ધાણા, ચીબડા, ટમેટા, ભીંડો, ગવાર, ટીંડોળા અને મરચા. તો આટલું શાકભાજી આવ્યું છે ને મેં સરસ એવું ધોઈને અહીંયા રાખી દીધું છે ને પાણી નીતરી ગયું છે. તો હાલો હવે આપણે આને છે ને ફ્રીજમાં સેટ કરી દઈએ અને બપોરની રસોઈ માંડી. હવે મારે બપોરની રસોઈ બનાવી કે ધારા હાટું થઈને ચા નાસ્તાની તૈયારી કરવી એ ખબર નથી પડતી. હવે તો છે ને વેકેશન ખુલી જાય ને તો સારું હો, ટાઈમ ટુ ટાઈમ બધાય કામ થાય. કેમ કે મારા ઘરના કામમાં બહુ મોડું થઈ જાય અને ધારાનું છે ને ઉઠવાનું કંઈ ટાઈમ ટેબલ છે નહીં. અને બહુ જીદ કરીને ધારાને ઉઠાડું ને તો સાહેબ મને ખીજાય કે વેકેશન છે અત્યારે એને કંઈ કામ નથી તો એને હુવા દે, તારે શું કામ છે, તું તારું કામ કર. એટલે બે શબ્દ એને સાંભળવા પડે. એટલે એને હિસાબે પછી હું કંઈ બોલું નહીં. એટલે ધારાબેન અહીંથી ઉઠીને પછી અંદરના રૂમમાં જઈને સૂઈ ગયા. એ રૂમમાં તો મારે કંઈ જવાનું હોય નહીં, એટલે એ રૂમમાં કચરા પોતા તો મેં પહેલાં કરી જ લીધા હતા. પછી આ રૂમમાં બધા કચરા પોતાના બાકીના બીજા કામ કર્યા. તો હવે એ નાસ્તો કરશે કે બપોરા કરશે એ કંઈ નક્કી નથી. ને હજી જો બેઠી.
હવે જા બ્રશ કરવા જા. તો હાલો, હું તો બપોરની રસોઈ માંડું, હું આઈને યારે વાતો કરવામાં રહીને તો હમણાં સાહેબ આવી જાય. તો હાલો મળ્યા. હાલો, તમારા ધારાબેન ના આવીને સરસ એવા તૈયાર થઈ ગયા છે ને ચા નાસ્તો થઈ ગયો છે ને રિમોટ લઈને બેસી ગયા છે. હવે જોવી છે ટીવી કા
હા, હું જમીશ નહીં.
હા કરતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મારે અહીંયા અડધી રસોઈ થઈ ગઈ છે તૈયાર. તો મસ્ત એવી જો મસાલા ભીંડી તૈયાર થઈ ગઈ છે. આમાં મેં દાળનો વઘાર કર્યો છે, તો આ દાળ છે, ભાત અને ટિંડોરાનો લોટવાળો સંભારો. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. બસ હવે રોટલી માંડું ને એટલી વાર છે. તો હાલો હવે ફટાફટ હું એ રસોઈ બનાવીને તૈયાર કરી લઉં. એટલામાં તો સાહેબ પણ આવી જાય દુકાનેથી ને પછી બેસી જાય અમે બપોરા કરવા. ફ્રેન્ડ, સાહેબ વાડીએથી પાણી વારીને આવી ગયા છે ઘરે અને હવે બેસે છે બપોરા કરવા. કેમ કે પૂરા કપડાં પહેરવાની અમારા દેવની આડી છે. અમારા માતાજીએ ના પાડી કે મારા ગોઠીને પૂરા કપડાં નહીં પહેરવાના.
હાલ હવે.
અંજવારા કરો, લાઇટ બિલ તમારા ઘરવાળાને ભરવાનું છે,
વાહ ભાઈ વાહ.
અંધારા નહીં રાખવાના. અને ધારાબેન જો અહીંયા બનાવે છે પિસ્તામાંથી જ્વેલરી. જો ધંધો છે ને એ લોહીમાં હોય એ અહીંયા ખબર પડે. જો ધારાએ નેકલેસ બનાવ્યો, પછી આ દામડી બનાવી, અહીંયા છે રિંગ, પછી આ એરિંગ ને વા છે નથ. તમને હરખું દેખાતું નહીં હોય પણ આમ નિરખીને જો, કેમ કે પિસ્તા ને કાર્પેટ બે સેમ કલરના છે.
નથી મમ્મી, આ ઝાંઝરી એ મમ્મી, મારે ઝાંઝરી છે.
હા, ઝાંઝરી છે. તો જો ધારાબેને પિસ્તામાંથી વાહ રે વાહ, હા ડિઝાઇન બનાવી.
હા, પણ કડા જેવી ઝાંઝરી હોય ને પેલા એનામાં.
પેલાના જમાનામાં
હા, અને ધારાએ પિસ્તા ખાઈ ખાઈને જો એટલા ફોતરા ભેગા કર્યા. પિસ્તા ખાવાના મુઠ્ઠી એક રોજ અને ફોતરા ભેગા કરવાના અને પછી એનાથી રમવાનું. એ કે હોનું તો બહુ મોંઘું થઈ ગયું, આપણે ફોતરાથી રમી લઈએ ને એનાથી મન મનાવી લઈએ.
હવે અહીંયા આવવાનું શું છે?
આપણે આની જ્વેલરી બનાવી જોઈએ.
હે?
હા મમ્મી,
હે ધારા, આપણે આની જ્વેલરી બનાવી તો હાલે હો. આ આઈડિયા મસ્ત છે, ખરેખર ટ્રાય કરવા જેવો છે. તો તારે નવરાત્રીમાં પહેરવા થાય. ગોલ્ડન કલર આપણે લઈ લઈએ અને એનો સ્પ્રે મારી દઈએ, સાહેબ બની જાય કે નહીં?
પ્રેણ હોય એને આ પુઠ્ઠું એવું આવે કે આપણે લંચમાં પેક કરવાનું હોય ને, હે તો ઈ હે ને એ આમાં ચોટે જાય ને તો મસ્ત થઈ જાય.
હે હાલ કંઈક અખતરો કરશું. હમ હમ હા, તું હેને હેને કરીને તો આઈને છે ને રોંઢો થઈ જાય. હાલો હવે હું બેસી જાઉં.
હાલો, અહીંયા આવવાનું શું લેવું?
હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી. આવી જાઓ બધાય બપોરા કરવાના. જે બપોરામાં છે મસાલા ભીંડી, દાળ ભાત, ટિંડોરા મરચાંનો લોટવાળો સંભારો, રોટલી અને કેરી. તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો ફટાફટ બપોરા કરી લઈએ અને પછી મળીએ.
ઓલું તો મને
હમ.
ઈ હે ને એના સપનામાં આવતું હતું ને કાંઈ ને એમાં દેખાડ્યું હતું.
આ એની એક ઝલક મને આજ આખું બપોર મૂંઘી પડી. બાથરૂમ કરવા જાવું તોય ધોરે દિવસે નથી જાતી. તું ભેગી આવી તો જાવી કે મને ત્યાં બાથરૂમમાં બીક લાગે.
આ
જો હવે તમે મહેરબાની કરીને છે ને પિક્ચર નો જોતા ને જોવું ને તો ભૂતના નો જોતા.
હું ક્યાં જોઉં ઈ ગોતી ગોતીને જોવડાવે મને.
ગોતી ગોતીને ઝાક રહેતા ન હોય ને ભૂતના પિક્ચર જોવાનું, પછી આખો દી મારું લોહી પીવું. ધોરે દિવસે બાથરૂમ નથી જવાતું તો રાતના તો હવે કેમ જાય તું? કાલે બોલતી હતી આઈ નહીં આઈ નહીં, આમ જવા દ્યો આમ જવા દ્યો. મેં કીધું હું ગાડી હાકે કે? અને જો ટાઈમ થયો છે 4 વાગ્યાનો, મારું તો આખું બપોર આમનામ ગયું. સાહેબને નીંદર થઈ ગઈ. ધારા છે ને રાતના એટલું લોહી પીવે હો મારું, મારા પડખામાં કરીને હુવે અને નીંદરમાં બડબડ બડબડ બોલે. પછી આવી રીતના ભૂતના પિક્ચર કે એવો સીન જોઈ ગઈ હોય ને તોય બી જાય, એટલે ઉઠી ઉઠીને ભાગે.
ભૂલ ભુલૈયા તો હાવ આસાન હતું, કેમ કે એમાં હે ને ઈ હે ને ઇન્સાન જ હતી. એમાં મોઢામાં એના ઓલા શું કહેવાય ઓલા વ્હાઈટ કલરનો કલર લગાડ્યો હતો અને પાછો અહીંયા કાળા કલરનો અહીંયા આંખમાં.
કાલ બપોરે ભૂતનું પિક્ચર જોયું તો બાપ દીકરી બે ને હાંજે જોયું, પછી આ ક્યાં જાય?
ઈ ભૂતનું પિક્ચર નહોતું,
આપણે જીવતા ભૂત છીએ, ભૂત હોય નહીં આ દુનિયામાં કોઈ દી.
એની આત્મા બીજાની અંદર કરી ગઈ એટલે ઈ એવું વર્તાવ.
અત્યારે મને એમ લાગે કે તારામાં કંઈક આત્મા આવી ગઈ કા મારામાં આવી ગઈ હોય. હાલત તો મારી એવી છે કે મારામાં કંઈક આત્મા આવી ગઈ છે. આમ તો જો
એક વાર તો
એ બાપ દીકરીની વચ્ચે હે ને મારી હાલત ખરાબ થઈ જાય.
હજે હું મને બેવડાવે તું
થોડીક વાર હુઈ જા ને બેન,
મારું
એટલે જીવને શાંતિ. સાયલામ માથે ઓઢે, એક આંખ આમ બરોબર રાખે ને મને કે મમ્મી એ મમ્મી મારે બાથરૂમ કરવા જવું પણ બીક લાગે. ભૂતની જેમ થાય એ બોલે. આ હોઈ જા ઘડીક વાર.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો ને દુકાનેથી આવી ગયો છો ને આજ અંજુ ને ધારા બે નિરાંતે બેઠા છે. ઘરમાં પરમ શાંતિ છે. કેમ પરમ શાંતિ છે અંજુ?
આજે પરમ શાંતિ છે ને એનું કારણ એ છે ધારા ને તમારા ભૂતના પિક્ચર.
કેમ?
મને તો બપોર પછી ગાંડી કરી દીધી. તમે દુકાને વયા ગયા પછીથી મારી પાછળ પાછળ જ ફરે. બાથરૂમ જાવ તો મારી ભેગી ને દરવાજામાં ઊભી રહી, મમ્મી મમ્મી તો મારે આમાં કેમ કામ કરવું? મેં હજી રસોઈ નથી બનાવી. જો આમ બેઠી, ટીવી ચાલુ છે, ટીવી જોવે ને મારે અહીં બેહવાનું, ટીવી આમ જોવે છે જોઈ. એટલે મહેરબાની કરીને કહું, બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને કહું કે તમે હવે ભૂતના પિક્ચર ન જોતા ને તું તો ખાસ કરીને ન જોતી. બીકણી જોવાનો શોખ એવો છે, પપ્પા જોવું, પપ્પા મારે જોવું, અને પછી બીક લાગે એટલે પછી આપણે ક્યાંય ના નહીં. એન પપ્પા તો દુકાને વયા જાય, મારે ઉપાધિ થઈ ને.
ગમે પણ તો બીક
ગમે ને તોય બીક લાગે. બોલો શું કરવું હવે? જીરી કે હું આમ આગા પાછી જાઉં ને વાસણ લેવા ગઈ ને અહીંયા તો દોડીને આવી ગઈ. એ મમ્મી કે જો ભૂત આવ્યું, વાસણ ખખડ્યા તોય ભૂત આવ્યું. આજ આખી રાત મારે છે ને ભૂતની સ્ટોરી સાંભળવાની છે. આજ મારી નીંદર થાવી કઠણ છે, આજ નીંદર નહીં થાય. કેમ કે મારે ભેગી જ હોય. જો આ પોઝિશન છે તો હવે કેમ કરવું મારે કયો? હવે તમે આવી ગયા ને, હવે તમે બાજુમાં બેહો ને હું રસોઈ બનાવું.
ચાલો,
આપણે અત્યારે 6 મહિનાનું બાવલું થઈ ગયું છે. જેવું પણ 6 મહિનાનું બાવલું એટલે ઘોડિયાની દોરી તાણવી પડે આપણે. એક જણું પાસે હોય તો બીજું કામ થાય એમ. આવું છે બધું. તમારા ઘરમાં આવું બીકણું કોણ છે એ મને કહેજો. પેલા શોખ હોય.
મારા ઘરમાં તો કોઈ નહોતું, પણ આ એક આવ્યું.
હા, ધારા કેમ છે કઈ ખબર નથી પડતી. પેલા મોટે ઉપાડે ભૂતના પિક્ચરો જોવે, પાછું અંધારું કરીને જોવે, લાઈટો બંધ કરી દે. બેન હુઈ જાઓ, ભૂતનું પિક્ચર હું ન બીવું, હું ન બીવું. પછી થઈ જાય જાત મોકરા, પછી અમારું લઈ પીવાનું. તો સારું હાલો, બસ હવે આપણે વિડીયોને અહીંયા ચેન્જ કરી દઈએ, કેમ કે મારે જે રસોઈ બનાવવાની બાકી છે. સાહેબ ધારા પાસે બેસે ને ત્યારે હું રસોઈ બનાવીશ. તો આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો video. તો તમને કેવો લાગ્યો આજનો video? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા video કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા video સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.